હજરો લઈ લે ખારસિયા. દરિયે હાયલા, દરિયે હાયલા, દરિયે હાયલા રે દરિયાના દેવ દેવ દેવ. એ વનરામ રોતા રૂવે મારે વનરાય, એ બોલો એક નો રૂવે અમારો રામ નો રખવા રખવા. એ પણ એને લાગી એક દી મારા રામચંદ્ર ભગવાનની લગની. એ પછી બોલાવો મારા બડિયા ને કોઈ બજરંગીને, બજરંગીને, બજરંગીને. અને ઈ મારો રામનો જોધો હનુમાન રમતો હોય મિત્રો. જોકે હવે મેદની થોડીક ઓછી થઈ ગઈ છે, પણ આ તો એકનો બાપ નથી, આખા બ્રહ્માંડનો બાપ છે હો. અને જો એના નામની ખારચિયા ગામ, જો બાપાના નામની બે હાથે તાલી પડી જાય અને તમારી જો હાથ પેઢીમાં પનોતી પડી હોય, જમણા પગના જમણા અંગૂઠે નાખી નો દે ને, તો તો મારો રામનો જોધો હનુમાન નો કહેવાય મારો બાપ. ઘડીક વાર ચા પાણી રેવા દ્યો અને ઈ બાપાને રમાડવો છે, પણ કેવો? એ શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ, એ શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ, જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ રાજા રામ રાજા.
મિત્રો, કીધું ને આ એકનો બાપ નથી, બ્રહ્માંડનો બાપ છે. એકેય ગામ એવું ન હોય કે ન્યા નો બેઠો હોય, એકેય ગામ. હું તો એમ કહું પાકિસ્તાનમાં બેઠો હોય છે મારો બાપલિયો. એટલે બાપાના નામના માથે બે હાથ ઊંચા કરી નાખો ભાઈઓ તથા બહેનો, બે હાથ ઊંચા કરી નાખો, બાપાના નામની તાલી પાડવી. નાસ્તિક હશે ની તાલી નહીં પડે, જોઈ લેજો આમાં. અને યુટ્યુબમાં અટાણે ચાલુ જ છે અમારે ક્રિષ્ના સ્ટુડિયો, હા ક્રિષ્ના વિડીયો સાગરભાઈ વઘેડિયાનું. આ યુટ્યુબમાં અટાણે લાઈવ ચાલુ જ છે. આ લાઈવ કરતા અદબ પાડીને બેઠા છો ને તો ઈ જાય છે, જોઈ લેજો. અને એ બાપાને રમાડવો છે, પણ કેવો? અરે હરે ઘર મેં અબ યે કહીં નારા, કહીં નારા, કહીં નારા, અરે યે કહીં નારા ગૂંજેગા, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा बोलेगा बोलेगा। જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જય ભૂખના ડુંગરવાળી, ભૂખના ડુંગરવાળી, ભૂખના ડુંગરવાળી. અરે હરે ઘર में ये कहीं नारा, कहीं नारा, ये कहीं नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय चामुंड मां बोलेगा बोलेगा बोलेगा। મારો દોયલી વેળાનો મારી મેલડી ધણી કેવા, એ પણ હિન્દુ માને માને મેલડી તને મુસલમાન. મારી એકનો માને મેલડી તને ધોળવાનો ધણી મોહમ્મદ સો બેગડો. યા જદી બોલા મીરાણા ધોડાવે મારી મેલડી. પણ ઈ મેલડી કેવી હોય? એ ભગલાની દેવી, એ ભગલાની દેવી, એ મેલડી દેવી, એ ભગલાની દેવી, ભગલાની દેવી, ભગલાની દેવી.
એ અણદારો માં મારા, મારા અણદારો માં મારા, ભગલારો માં મારા, એ ભાગલાની દેવી, એ અણદાની દેવી, અણદાની દેવી. આ કંડિયાની નાગણી હા, નાગણી હા, કંડિયાની નાગણી હા.